સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના તમામ જ્ઞાતિ જાતિ વર્ગના લોકોને દિવાળીની શુભકામના અને શુભેચ્છા પાઠવતા સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના આરોગ્ય શાખાના મુખ્ય અધિકારી બીજે ગોહિલે દિવાળીની શુભકામના અને નૂતન વર્ષના અભિનંદન પાઠવ્યા હતા. National Programme for Health Care of the Elderly આંતરરાષ્ટ્રીય વૃદ્ધ દિવસ ઉજવણી નિમિત્તે 30 સપ્ટેમ્બર 2024થી 5મી ઓક્ટોબર 2025 સપ્તાહ ઉજવણીનો કાર્યક્રમ યોજાશે. વયોવૃદ્ધ લોકોના આરોગ્ય સુખાકારી અને આરોગ્ય સંભાળ માટે જિલ્લા એનસીડીએલ, જિલ્લા પંચાયત સુરેન્દ્રનગર, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત, ગાંધીનગર દ્વારા યોજાશે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.